હા, એક તો વરસાદ ને વરસાદ આવે હે ને બધું. મુખરો મુખરો કેવું થાય હે? હા, એક તો અત્યારે શિયાળામાં વરસાદ આવે ને મારો મોટો ભાઈ નાહી જાય જોન તો ગમે તે કરો, મારો કોમ કરવું પડે એટલું. આ એક તો પૂરા મેલ્યા ખબર નહીં પડતી, ટોકિંગ જાય, મારે બધું કરવાનું હોય. હવે મારે શું કરવાનું? એક તો અત્યારે વરસાદ શિયાળામાં આવે અને આંબાલાલે આગાહી જોન તો આલે દે વરસાદે આયા કરો, બધા ખેડૂતોનો પાક બગાડે વરસાદ હોય તો. આ તો લડી જ લેવું મારા મોટો ભાઈ આ બધા ખાલી. એક તો પૂરા પૂરા ખબર નહીં પડતી હોય, એક તો અત્યારે ચોમાસાનું વરસાદ ને વરસાદ આવે છે. આજ તો ખાલી લડી જ લઉં જો ખાલી આ બાજુ. કોઈ તો અમે કોઈ શીશું નહીં ખાધું ને એમના કહીએ. આજ તો આ બાજુ ખાલી જો, આજ તો હોય ને પારી નાખું, પારી નાખું, આજ તો હોય ને પારી જ નાખો. અને તો બા પૂરા કોઈ મારે ટોકો ના હોય બધા, એટલે એની પેહો ને મું ને ટોકું, એ ટોકો હવે ટોકો, મારો કોઈ લેવા દેવા હા નહીં મો. હું જો એના પેહોના પૈસા ને પૈસા લહું દૂધ ને બૂધ, એક તો દૂધ જ બધું દેરીએ ભરાવાનું મને હાલતો નહીં. આ એક તો મારો મોટો ભાઈ નાહી ગયો બપોરનો આવે નહીં, એક તો આખા દાડાનું ખેતરમાં પૂરા પૂરા પાછો મને નાહી ગયો ટોકે મોકે, એક તો વરસાદ આવવાનું આપતું નહીં, અને ગમે તે કરવા નાહી જાય જો જોન તો મોટો થઈ મોટા ઉભા રે. આ તો ખાલી આ બાજુ જો, આ તો ડખો કરવો હું મોટા પાયે, આ તો ભાગી નાખી દો પડતો કરો જો ખાલી આ બાજુ, આ તો ભાગી જ દે આવો નાહી જાય જોન તો ગમે તે કરવા માગે ફોન કરવા નાહી જાય. આ તો ખાલી આ બાજુ
એનો ફોન આવે છે અત્યારે? ઓહો, મહાનો ફોન આવી ગયો. હા મહા. હા, અરે આ ભૂલો જો આવે અડધી રાતનું ગયો. ઓય યાર, બાઈક પંચર પડી ગયું તે મોડું થઈ ગયું થોડું. હોવ, લોબેનનો રસ્તો કરા ને. હોવ હોવ, એ વાત સાચી ભાઈ. ના ના યાર, ને એનો ભાઈ હે ને ઘેર એટલે. હોવ, વાત સાચી. હા, મા તમે જબરું કરો યાર. હા, નાના મોટો નહીં યાર, કશું ઇજ્જત જ નહીં કરતા. હા હેડો માં, હું થોડી વાર રહીને ફોન કરું હો. હોવ, ઘેર પહોંચવા છો ને એટલે. એ હા હા. ચાલનો યાર, હું તો લોબેનનો રસ્તો આખો તૈયાર કરું તો કશું કમ્પ્લીટ પૂરું જ થતું નહીં. શું જોયું એનો ભાઈ શું?
આખું ભરવાની આવ્યો આ તો. એટલે મારો મોટો ભાઈ નાહી ગયો ને મારો બહુ કામ આવી ગયું આજ તો. પણ આ ખાલી આ બાજુ આખા દાડા પૂરા પૂરા ટોકે આ હું વરસાદ તો કોલેજ પેહન ચાર વાર પૂરો કર્યો અને પેહન દૂધ મને શું હાલત છે એનું બધું ખાઈ જાય છે એ પરા મને ચોકો હાલે એના ઘરનો બૈરાનો બૈરા બધું હાલો, મને કોઈ હાલતું નહીં. આ તો ખાલી ના આવા દે જો ખાલી.
અરે આ લાલિયા,
આઈ ગયા મોટા ઉપાડે.
અરે આબુ જ પડે કે યાર, બહાર ગયા તા, બહાર ગામ ગયા તા પછી.
તું બાર ગામ એના શું કરે? એના તા વરસાદ વાગવાનું કે એના બાર ગામ?
હા, એમ નહીં, એ બધી વાત પર પેલા ખેતરમાં પૂરા પડ્યા હતા, એ ધોક્યા તા કે નતા ધોક્યા?
એ ઢોકું ના બધું મારા માટે કઈ ગયા હોય પછી ઢોકું ના પહેલો ચાર પૂરો કર્યો આખા જામમાં ઘરનું બધું. એટલે શું તમને કોઈ ખબર પડે? તમે કઈ ના નાખી ગયા હતા.
પણ યાર ફોન આવે તો જવું જ પડે ને યાર બાર ગામ, બીજી તો વાત જ ના હોય.
પણ ના જવાય આવા વરસાદનું વરસાદ તો.
અરે પણ વરસાદ આવવાનો હોય આપણને થોડી ખબર હોય યાર.
શું થોડી ખબર હોય? હવાનો વરસાદ ચાલુ હો.
અરે ચોકા હવાનો ચાલુ, હાલ બપોરે આવ્યો.
હવાનો ચાલુ છે અને તમારે બૈરું ચો ના આવી ગયું દેખાતું નહીં રાખા જવાનું.
અરે એ તો બાર ગામ જુ હ.
એ બારગામ બૈરું બારગામ નાખ્યા, તમે બારગામ નાખ્યા, મને કેમ નહીં પૈના દાદા?
અરે પણ તારો ભાઈ કરવું અમે તું બૈરાનો માણસ
મારે કરવું હોય મારા પરિવાર અત્યારે મારો પૈનું હોય બધો પૈના.
એમ નહીં, તને પૈણા શું તો તું બૈરાનો મોત થઈ એવું હોય.
એટલે લાખોમાં તમે જેવો નહીં કે બધે બારગામ નાખે.
એટલે અમને રોજે રોજ બાપાનું હમણાં ઝઘડા જ મટતા નહીં. મારે જવું પડશે એ તો આજ તો સમાધાન કરો.
તમે તો જરૂરી છે બૈરા ચમ નીકળવાનું આવે બા?
પણ એના શિકાર હું કોમ હતું એ જતું રહ્યું હોય યાર.
એ બા બેહવાનું બેહવાનું ના કરે, મારા કરવાનું હોય, છોકરો છે ને બેહવાનું બેહવાનું કરવાનું તમે
અરે કરવું પડે તો ખાવું તો કરવું પડે તારે.
હા, બધો પેલા કકુબા હવે વસ્તી રાજી ના કરશો.
હા તકુબા.
હવે બોલો, કેવું ચાલે? ચમ આવું પડ્યું?
આ રોજ રોજ ઝઘડા ના કરવા તમે.
અમે જો બાકી અમે ખાલી મસ્તી કરીએ.
અરે હવે એમાં તકુબા છે એવું ખબર, હું જોતો લોબેન બાર હું બરોબર પેલા મહેમાને બોલાવે.
હું બધે હોય
અરે
બધી સાવા કરી.
વાંચે નહીં.
હું ભાઈ હવે એમાં જે વાત હતી બરોબર, મને એક લાખો મિલે તો આમ થઈ જવાનું.
લાવજે કાપી નાખું.
તકુભાઈ એમાં વાત કેવી હતી ખબર, મારા મહેમાને બહાર બોલાયો હતો બરોબર, એટલે મારે બહાર તો જવું જ પડે. અહીંયા તો યુવાને પેલા જે પડ્યા હતા એક્સિડન્ટ થયું હતું, એટલે હવે ખબર લેવા તો જવું જ પડે કે ના જવું પડે?
અરે મોબાઈલ બધું જોવું પડે.
હા એમ જ ને. અને આરી તો એના જાય તો કોઈ નહીં, મારે નહીં જવાનું.
મામા તો કરો આ હું બૈરાજીનું કશું કરતું નહીં, મોટો હોય એટલે ખોટો શું કરવાનું? બૈરા છે મીકી જવાનું આવે, તમે અહીંયા બૈરા છે મીકી જવાનું આવે.
અરે પણ પહેલું તો કોમ હતું જાય ખરા તા જાય ખરા.
સમાધાન કરવું કે નહીં કરવું?
સમાધાન કરો ને.
તમે
સમાધાન ભાઈ આજે ના થાય કાલે ના થાય, તો રોજ રોજ આવું બોલ બોલ કરી હું સમાધાન થતું છે?
તે પણ તમે તો નાહી જવાના, ખબર નહીં પડતી.
પણ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હજુ પાછા દેવાય.
અરે તું નેનો તારો બધું પડે
પણ
એટલે
એ મોટાનું વાપરવું પડે તારે.
એ વાત તો
હવે તો મારા નહીં અને મારા લગ્ન કરવા અને હવે એક કરાર તમારું કરી બીજું કોઈ ના જોઈશે.
પણ તું લગ્ન કરે એવું પણ કરે, એક ફેર કીધું તો બીજી ફેરે કહું કે તું બહેરાનો માણસ છે, બીજા
આવું ના આવું આગળ તમે બતાવો બસ્તીમાં આગળ કયો અવળું જણાવે તારું? હા, અરે બાપાનું બંધ કરો તો વાત કરે મોટા તો મારું મોન નહીં રાખતા તમે તો.
શું થઈ તતન કરી
ભાઈ ટકુ બા ને કે તને તો પતે ના ચલો.
સારું, બાપાનું બંધ કરી દે.
હા તો ના તું બા.
વાહન અમે એક દાડો જ્યાંના હરિયા ગંગા થઈ જાવ તમે બે.
એટલે જેને ખાલી
ગલી લઈ તો વાળો ઉપર વાળો પાડી નાખું.
મોન રાખો મોટા, આવું નામ લે.
હાલ તો એનું ખોટું. હા,
અરે ભાઈ, જો કરો.
તમારે બે ઝઘડામાં ત્રીજો આવીને ભરી જાય ને આકરા આકરા પેલી કરશે તમે.
નહીં જો કરવાનો.
તું જ બે બે આવું.
અરે તમે જો તા.
હા, ચાલો.
અરે આવજો તા. અમારું તો નહીં મોરો મોરે જો ચોખ્ખું કહું, બોલ્યા તો ઊંઘી જજો. મને ફોન જોવો છે ઘણી વાર. તું જો આખા દાડા
પછી તો જેટલા મારા ઘરે તું ફોન જોઈએ.
લે જેવું એ તો આખા દાડા નકરી રહ્યા.
અરે આખા દાડા રખડી રહ્યા છે, કોઈ બેહી નતા રહી.
તું બે જતા તમારા કામ કરવાનું બધું.
તો કોમ કરવું પડે. અરે તારું ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હજુ કહું બની પડતી. લે લે, તને મારે કોઈ ખબર લે.
લે
મને
કેના માને કે ભાઈ આટલી મજૂરી કરીને કશું ખબર નહીં પડતી, આ ખર્ચે કર્યું એ બધું ખબર નહીં પડતી.
અરે મારે યાર શું બધું કર્યું છે? નહીં જાવ તારા ઘરમાં ઉપર ભાઈ યાર, ઉપર ચોચ બહાર આવ્યો જતો રહે ભાઈ લેવા.
આ જાય ઉપર ઉપર ઉપર
હા જેવું અરે હવે મારા પણ બોલવાનું કુમાર નહીં.
હાલ ઉપર હે હેડો. મારે હવે એક જ કોમ કરવું પડશે ખાલી. આ હું ખબર, પોલીસ કેસ કરવો પડશે. ચમ ખબર કે આનો હે ને બધો બહુ નખરો કરી રહ્યો હમણાં. ફોન કરવા દે મને. હલો, આ પોલીસ સ્ટેશનમાં સાહેબ બોલે?
હા,
હા સાહેબ, મારે એક વાત કરવી હતી.
ક્યાંથી બોલો તમે?
અમે આ બાજુના ગામના જ બોલીએ.
હા, શું થયું ભાઈ? કેમ ફોન કર્યો?
એટલે સાહેબ એવું અડધી રાતે એવું થયું હો કે સાહેબ હું હે ને બાર ગામ ગયો તો આખા દાડામાં, બરોબર?
હા હા.
એટલે જે મારો નાનો ભાઈ છે ને એને મને માર્યો છે જબ્બર સાહેબ.
હમ હમ.
અને મારા તે હું બાર ગામથી હાલ આવ્યો સીધો ઘરે, મને માર્યો ને એવું બધું કર્યું.
અરે અરે અરે, તમારા જોડે બહુ ખોટો બનાવ બન્યો.
હોવે સાહેબ. અને
એટલે તમે, તમારું નામ શું ભાઈ?
આપણું નામ છે ભૂરાભાઈ.
એટલે શું કેસ કરવાનો કે શું કરવાનો?
હા સાહેબ, કેસ કરવાનો યાર.
હા હા.
હોવે
એટલે તમને મારે એમ? કેટલી ઉંમર તમારી કાકા?
હોવે સાહેબ. મારી ઉંમર લગભગ હશે 60.
હારું, તો હું તો અત્યારે ઘરે આવ્યો.
હા સાહેબ.
હું અમારા જે છે ને અંદર હાલ ડ્યુટી પર, એમને ફોન કરીને કહું કે તમારો કેસ લઈ લે અને તમારે તો આવી જા ને ભાઈને લઈ જા અને બધું એ કરી દે, બરાબર?
હા સાહેબ. હા એ હા
ચિંતા ના કરતા, તમારી તરત આવીને એ આરોપીને લઈ જ જશે, બરાબર?
એ
મનમાં એવું કંઈ રાખતા નહીં, એ તો અમે પોલીસ તમારી સાથે જ છે.
હા સાહેબને વાત કરી લીધી. હવે તો ના બહુ ગરમી કરી દીધું ને. જો હવે તારા ચેવો ઝાપોટે ઝાપોટે મારે ને એ હું જોઉં, તારે જોઈ લે લીધું.
અરે આ સાહેબનો ફોન, હું તો ચોકી બી હું નહીં, સાહેબનો ફોન આવ્યો. સાહેબને ખબર નહીં કે હું ફરવા આવ્યો છું? સાહેબને જ ખબર. ચલો તો સાહેબને ત્યારે વાત કરી લો. જય માતાજી સાહેબ.
જય માતાજી. હલો,
હા, જોરુભા બોલું.
એક કેસ આવ્યો તો.
સાહેબ, ચોકી જ છું, બોલો ને.
હા, તો જવું પડશે રાજસ્થાન. ઘરની મેટર હતી.
એટલે શું કઈ વાત શું હોય સાહેબ, તમને ખબર ખરી વાતમાં? બે ભાઈઓ બાકી એમ?
હો.
એ તો હું અને એક જણે કેસ કર્યો એટલે આરોપીને લાવવાનો.
હો.
જો સાહેબ, તમને મારી ખબર જ છે ને, જોરાવરની તો ખબર જ છે ને. ઓમ આરોપી ગયો, આમ પાતાળમાં થઈ ગયો છે ને, પાતાળમાં પટ દઈને પટ હાથમાં. તમારો સવારે તમે આવો ને આપણો ચોકી, એટલે તમને આરોપીના દર્શન થઈ જાય.
હો.
અને મારું કોમ તો તમને ખબર જ છે ને.
તમારું કામકાજ રેડી.
હું સાહેબ રેડી નહીં, ખાલી કોમકાજ રેડી. જય માતાજી હો. હું તમારા કોમ થઈ જાય, એ કેસ સોલ્વ. તમને આપણે જોરાવરસિંહને ફોન કર્યો એટલે હું તમારું કોમ પ્રોબ્લેમ સોલ્વ, ઓમ કંઈ ઓમ સોલ્વ. હલો, કહું કાકા, તમે કેસ કર્યો તો કે તમે મને આમ આમ એડ્રેસ બતાવશો? અરે કાકા, ઓળખતા નહીં? આપણે ચોકીમાં બોલું, જોરાવરસિંહ યાર, પેલા ખતરનાક નહીં રહ્યા. તમે મને નહીં ઓળખતા કાકા? આપણું આખું પંથકમાં મને મારું નામ યાર. હારા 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 ધૂળ ચટાઈ નાખી. હું તો ખતરનાક પોલીસ વાળો. સારું હેડો, હું હાલ જ આવ્યો, ધ્યાન રાખજો તમે. આરોપી તો હું તમારું પકડી જ આપીશ. આરોપી પકડવા જવા દો.
તો મારો ભાઈ બહુ બોલી ગયો ને, પણ આ તો ખાલી બેસું જો ખાલી. આ તો ના જો બોલાવવા આવે ને તોય ના જો બેસવા જાય તો હોય. ફોન બોન બધું લઈ લીધું, જરા મીને ફોન લઈ આવ્યો એવું બધું કોમનું બોન મારા જોડે કરે, ફોનનું બોન લઈ લીધું. આ તો ના જોયું તો.
હા, હલો કાકા, અરે તમારા ઘરે આવીને ઊભો છું. અરે ભૂલીએ જ એટલે જોરાવરસિંહ બોલું યાર. તમે તો એવું ના હોય તો તમને ના ખબર પડે તો ભાઈ કેસ જ લે કરો, હેરાન કરો પોલીસને, આટલી રાતે હેરાન કરો. તમારા માટે અમે નવરા હોય? તમારે બીજો ગમ જ ના હોય યાર. હાર ફટોફટ આવો બહાર, ઘરના બહાર આવો. તમારી ઈકણ એડ્રેસ આલી, ઈકણ જ ઊભો હું.
એ કાકા હેડો પર, તમે તો ચાંદનો ફોન કર્યો યાર. હવે તમારા માટે પોલીસ નવરી ના હોય, તમે ફટ દઈને ફોન કરી દે યાર.
અરે સાહેબ યાર, પણ સાહેબ અડધી રાતે એવું થયું હતું.
હું યાર હા હા કાકા કાકા રોશું નહીં, હું પોલીસ ઉલ્યા તમારા માટે જ છે ને યાર. અડધી રાતે પોલીસ તો આવી જાય. બોલો હું થયું?
એમાં થયું જેવું ખબર સાહેબ, મોહન તે જો તો આપણો બાર ગામ બરોબર, આપણા મહેમાનને બોલાવવું એટલે જવું પડે ને સાહેબ.
હા બોલો બોલો. હા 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 હા.
એમાં મારો ભાઈ લગભગ જુઓ ને સાહેબ, 1-2 મહિના હે ને તે મને યાર મારે હ.
હમ કાકા તમે સાચું કહો ને ભાઈ, જો તમે જે કહેવાય વાત સાહેબે મને બરાબર કહી દીધી, બરાબર વાત સાચી છે ને પછી ખોટું નહીં.
અને સાહેબ યાર સાચું જ કહું.
તમારે તમારા ભાઈ ઉપર કેસ કરો, પછી તમે આવીને છોડાવો, તમારા આવું પ્રથા બહુ હોય, પછી તમારા વાતે પોલીસ નવરી નહીં, બરાબર?
ના ના સાહેબ,
જો પછી હું તમારું નહીં વાપરું, ચોખ્ખી વસ્તુ કાકા.
એ વાત સાચી સાહેબ, એ વાત સાચી.
અને બીજું કાયદેસર પછી તમે મૂળને કાયદેસરની કાર્યવાહી કરે, પછી
હા હા સાહેબ, કાયદેસરની એને તો 4 વર્ષની સજા પાડતો.
તમે પછી ઈકન રોવો અને બધું કરો ને તો હું નહીં ચલવી લઉં. જો એ પછી આ જોરાવરસીનું કોમ નહીં હો,
એ વાંધો નહીં સાહેબ.
પછી આ ઓનો ઓખો નહીં.